ચાલો, ધોરણ સાતમાં આપણે આ બીજો પાઠ છે વિદ્યાર્થી મિત્રો, વાર્તાલાપ આમ જોયો, એનું સંસ્કૃત ભાષાંતર જોયું, પાઠ તમે કમ્પ્લીટ કરી લીધો હશે. હવે આપણે સ્વાધ્યાય તરફ આગળ વધીએ. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક છે, તમે જુઓ, પ્રશ્ન છે પહેલો છે, એમાં ઉદાહરણ આપ્યું છે અને પાંચ વાક્ય આપ્યા છે, એમાં બ્લેન્ક જગ્યા છે, એ તમારે તમારી નોટબુકમાં લખવાના છે. ઉદાહરણ જોઈએ, ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ, ભોજન તૈયાર જ છે. હવે એમાં ચિત્ર, દાલમ, વ્યંજનમ, ચાયમ અને ઓદનમ આટલા વાક્ય છે એ આપેલા છે. વાક્યનો ઉપયોગ કરી અને બીજું અન્ય અન્ય વાક્ય બનાવવાનું છે. હવે ચિત્ર હોય તો ભોજનમની જગ્યાએ આપણે ચિત્રમ લેવું હોય તો ચિત્રમ સિદ્ધમ એવ અસ્તિ, દાલમ સિદ્ધમ એવ અસ્તિ, દાળ તૈયાર જ છે. વ્યંજનમ એવ સિદ્ધમ એવ અસ્તિ, શાક તૈયાર જ છે. ચાયમ સિદ્ધમ એવ અસ્તિ, ચા તૈયાર છે. અને ઓદનમ સિદ્ધમ એવ અસ્તિ, ભાત તૈયાર છે. એવા વાક્ય છે. આ તમને ખાલી જગ્યા દેખાય, એ ખાલી જગ્યા દેખાય ત્યાં તમારે લખવાના છે, અથવા નોટબુકમાં લખવાના છે. આ જ વિદ્યાર્થી મિત્રો પહેલો પ્રશ્ન થયો. આ રીતે તમારે વાક્ય છે એ લખી નાખવાના છે. ત્યાર પછી બીજો છે, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. કિંચિત તક્રમ આવશ્યકમ. હવે અહીંયા બાજુમાં ચાર શબ્દો આપેલા છે, એનું તમારે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનું છે. કિંચિત દુગ્ધમ આવશ્યકમ, કિંચિત જલમ આવશ્યકમ, કિંચિત પાયસમ આવશ્યકમ. પીણું, પીણું એટલે ઠંડા પીણા કોઈ પણ, શરબત, લીંબુ શરબત કે બીજું કંઈ પણ ચાલે ચાલે, હું એનો અર્થ એવો થાય. કિંચિત વ્યંજનમ આવશ્યકમ, કંઈક થોડાક થોડીક છાશની જરૂર છે, થોડાક દૂધની જરૂર છે, થોડાક પાણીની જરૂર છે, થોડાક પીણાની જરૂર છે કે થોડુંક વ્યંજન કે શાકની જરૂર છે. આવા ઉદાહરણ પ્રમાણે તમારે તમારી નોટબુકમાં વાક્ય છે એ બનાવીને લખી નાખવાના છે. પછીનો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર છે ત્રણ, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. એમાં પણ ઉદાહરણ આપેલું છે. તક્રમ આવશ્યકમ વા, શું છાશની જરૂર છે? અહીંયા પ્રશ્ન પૂછવાનો છે, પ્રશ્ન ચિહ્ન જો અહીંયા આપેલા છે છેલ્લે બધાયના. વ્યંજનમ આવશ્યકમ વા, પેલું વાક્ય એવું બનશે, વ્યંજનમ આવશ્યકમ વા. ત્યાર પછી દુગ્ધમ આવશ્યકમ વા, ઓદનમ આવશ્યકમ વા. ત્યાર પછી ચોથું વાક્ય છે દાલમ આવશ્યકમ વા. અને પાંચમું વાક્ય છે અવલે એટલે કે અથાણું આવશ્યકમ વા. અવલે એટલે કે અથાણાની જરૂર છે. બધે પ્રશ્ન ચિહ્ન છે એટલે તમારે બોલવાનું. વ્યંજન એટલે કે શાકની જરૂર છે, શું દૂધની જરૂર છે, શું ભાતની જરૂર છે, શું દાળની જરૂર છે અને શું અથાણાની જરૂર છે. આ રીતે પાંચ વાક્ય છે એ બનશે. પછી વિચારીને સંવાદ તૈયાર કરવાનો છે. આપણે પાઠ છે એ પ્રમાણે આપણે સંવાદ છે એ તૈયાર કરવાનો છે. માતા છે અને અહીંયા પુત્રી છે. વા ભાવેશને ચેતના હતા, અહીંયા માતા અને પુત્રી છે. માતા કહે છે ઉપવિશતુ, બેસો, જલમ સ્વીકરોતુ એટલે જળ સ્વીકારો. પુત્રી કહેશે ધન્યવાદ. એની માતા એને પાણી આપે છે એટલે કહે છે ધન્યવાદ. માતા કહે છે સ્વીકરોતુ, પાણી સ્વીકરોતુ એટલે સ્વીકારો. પુત્રી કહે છે ધન્યવાદ. ધન્યવાદ બોલી અને પછી કંઈક બોલે છે ભાવેશ. ભોજનમ આવશ્યકમ, ભોજનની જરૂર છે. માતા કિંચિત તક્રમ આવશ્યકમ વા, થોડીક છાશની જરૂર છે. પુત્રી કહે છે દદાતુ એટલે કે આપો. ચાલો પછી કિંચિત તક્રમ આવશ્યકમ વા, પુત્રી કહે છે દદાતુ. માતા કહે છે લવણમ આવશ્યકમ વા, પુત્રી કહે છે આમ એટલે કે હા, દદાતુ. જો હું જે ડાયલોગ બોલું છું ને તમને પાઠમાંથી પણ મળી રહેશે. માતા કહે છે ઓદનમ સ્વીકરોતુ. પુત્રી કહે છે દાલમ અપી અસ્તિ, દાલમ પણ આપો. દાલમ અપી દદાતુ, દાળ પણ આપો. માતા કહે છે મોદકમ અપી સ્વીકરોતુ, મોદક એટલે કે લાડવા પણ સ્વીકારો. પુત્રી કહે છે એક રોટિકા આપી દદાતુ, એક રોટલી પણ આપો. માતા કહે છે સ્વીકરોતુ. પુત્રી કહે છે ધન્યવાદ. તમે તમારી રીતે ડાયલોગ છે જો અહીંયા આપણે પાઠમાં હું તમને બતાવું છું, ભાવેશ અને ચેતનાનું જે કંઈ ડાયલોગ છે એના આધારે તમારી રીતે પણ તમે લખી શકશો. એટલે ડાયલોગ છે એ તમારે તમારી રીતે અથવા હું બોલી તે રીતે તમે લખી શકો છો. તમારા ઘરે બનતી ભોજનની વાનગીઓની યાદી બનાવો. તમારે પાંચમો પ્રશ્ન, તમારા ઘરે જે જે વાનગી બને છે તેની યાદી બનાવવાની છે. સવાર, બપોર અને સાંજ ત્રણ કોલમ પાડી અને યાદી બનાવી લેવાની, શું શું મારા ઘરે જમવામાં બને છે, જે રેગ્યુલર બનતું હોય તે. છઠ્ઠો પ્રશ્ન છે કે આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો અને લખો. હવે ચષકઃ અસ્તિ અને જલમ નાસ્તિ, પ્યાલો છે પણ પાણી નથી. ચષક એટલે પ્યાલો, ગ્લાસ. હવે આપણે એવું વાક્ય બનાવવું પડશે ને. સ્થાલિકા અસ્તિ ભોજનમ નાસ્તિ, થાળી છે પણ ભોજન નથી. પછી બીજું વાક્ય બનશે ઉદ્યાનમ અસ્તિ પુષ્પમ નાસ્તિ, વૃક્ષમ અસ્તિ વૃક્ષ છે ફલમ નાસ્તિ ફળ નથી.
કક્ષ એટલે કક્ષા અસ્તિ, છાત્રો નસ્તિ. ક્લાસ છે પણ વિદ્યાર્થી નથી. અત્યારે પણ અમારે એવું જ છે, ખાલી ક્લાસ છે પણ વિદ્યાર્થીઓ નથી. આ રીતે તમે છ વાક્ય છે તમારી રીતે બનાવી શકો છો. મેઘમસ્તિ જલમ નાસ્તિ એવું પણ તમે લખી શકો છો. ચાલો, અહીંયા આપણે સ્વાધ્યાયના છ છ પ્રશ્નો પૂરા થાય છે. છ એ છ પ્રશ્નો તમારે તમારી નોટબુકમાં વ્યવસ્થિત ઉતારી લેવાના છે. વાર્ષિક પરીક્ષામાં આવા જ કંઈક ઉદાહરણો અને આવા જ કંઈક પ્રશ્નો છે એ પૂછાશે, તો તમારે આની જ તૈયારી કરવાની રહેશે.